જામનગર પંથકના આધેડ પર પોરબંદરના એક શખ્સે હુમલો કર્યો હતો, જે બનાવમાં એનસી ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે આ બનાવ અંગેની વધુ તપાસ હાથ ધરી છે. જામનગરના મોરકંડા રોડ પર અક્સા સનસિટીમાં રહેતા અનીસભાઈ હાજી કાંગડા નામના પચાસ વર્ષના આધેડ દ્વારા એવી નોન કોગ્નિઝેબલ ફરિયાદ કીર્તિ મંદિર પોલીસ મથકમાં નોંધાઈ છે કે તેઓ પોરબંદરના મચ્છી માર્કેટ પાસેથી નીકળ્યા હતા ત્યારે વીડી પ્લોટના વર્કશોપ પાછળ રહેતા ઇરફાન ઉર્ફે ખાન અનવર સંધાર નામના યુવાને માર મારી ગાળો દીધી હતી. તો આ બનાવનું કારણ એવું જણાવ્યું હતું કે ફરિયાદી અનીસભાઈ પોરબંદરમાં તેમની અમુક સંસ્થામાં ભ્રષ્ટાચાર થાય છે, જે બાબતે સંસ્થામાં ચર્ચા કરવા આવ્યા હતા. આ બાબતનો આરોપી ઇરફાન ઉર્ફે ખાને મનદુખ રાખીને માર માર્યો હોવાનું જણાવ્યું છે. ત્યારે કીર્તિ મંદિર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને વીરડી પ્લોટના વર્કશોપ પાછળ રહેતા ઇરફાન ઉર્ફે ખાન અનવર સંધાર નામના આ યુવાનને પોલીસે રાત્રે બાર પચાસ મિનિટે ખારવાવાડની બ્રાન્ચ સ્કૂલ સામે જાહેર રોડ પરથી દારૂ પીધેલી હાલતમાં પકડી પાડ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.